આ હોટલમાં આપણે રોકાણા હતા. સવાર થઈ ગયું હે, હવે પાછા નીકળવાના હે ઇલોરાની અજંતાની ગુફા. તો અહીંની દુકાનોમાં ક્યાંય દરવાજા નથી. અહીંયા કાયદેસર ભગવાન ભરો હાલે છે. આજ વાતાવરણમાં પણ ઘણો પલટો છે, કહોળ થઈ ગયો. જો ગાડી સર્વિસમાં મૂકી દીધી છે, જોઈ લ્યો આની. ઘણીક વાર તો અમને એમ થયું આ ગાડી અમારી નથી, નાસ્તો કરવા ગયા ને ત્યાંથી આમ જોયું. તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છે અહીં અજંતાની ગુફા. અહીંથી બસમાં બેસીને જવાનું છે. તો આ છે અમારી ટિકિટ. અમે તડકાના લાઈનમાં ઊભી ગયા છે, બહુ તડકો છે,
चाहे सुबह दोपहर शाम जब कभी भी हो तभी welcome है। कोई कोई सिर नहीं बहुत ज्यादा नाजुक कली हो तो घर पे ही रहो फिर, सीधी सी बात।
ટ્રાફિક એ બહુ છે. હા હા, જો અમારા માટી અહીંયા પી ગયા. હા, હું તો અહીંયા સાંઈ આવતો રહ્યો તો તડકો બહુ લાગતો. હા દેખો સાધુજી, દેખો અમને એક નંબર. મિત્રો આપણે ફાઇનલી અજંતાની ગુફા આવી ગયા. જો આ છે બધી ગુફાઓ. ડુંગર બહુ ઊંચો છે, ચડવામાં બહુ તકલીફ પડી, બહુ કરાર છે પગથિયા. આપણા ભણવામાં આવતી આ ગુફાઓ, અજંતાની ગુફાઓ અને ઇલોરાની ગુફાઓ. આપણે અજંતા આવ્યા છે, ઇલોરામાં હવે જાશું. અહીંયા જોઈ, અહીંયા હિતાવી ગુફાઓ છે આવી
બધી કારા પાણા.
હમ કારમેલા પાણો જોઈ જઈ, આમાં ઘડતર કરેલી છે.
અને ઉતા ઉતા વિડીયો.
જોવા આમાં તો ધોરિયો બનાવ્યો. અહીંયા ગિરનારની જેમ લઈ જાય માણસને બેહાડી. શું કહેવાય ને, ડોલી, ડોલી મેં બિઠા કે લઈ જાતે હૈ. અહીં ટિકિટ ચેક બારી છે, સ્કેન કરીને ચેક કરી લ્યો ભાઈ. હા, તોડી નાખે એટલે એકને એક ટિકિટનો બીજી વાર ઉપયોગ ના થાય. ટ્રાફિક બહુ છે.
જો આ તમે કારા પાણામાં કોતરણી કરી. જો જો આ પિલોરની કોતરણી જો, ડિઝાઇનો બનાવી. આમાં બારીઓ હવે ફિટ કરી હોય જો. આ ઓહરી કોતરણી કરીને જ બનાવેલ હે. સૂચના લખેલી છે અહીંયા કઈ કારા અક્ષર કુવાડે કાપ્યા. જો આમાંય શિરોરી પાણા ના આવે. જો વાહ જેવું છે. હા છે, આ પ્યોર કારમેલ પાણું. જો આ કોતરણી જો, અહીંથી ઉપર જવાનું છે. એમાં પાસે આવી રીતના બધામાં રૂમ બનાવ્યા તપમાં તો. જો ચારે કોર હે એવી રીતના રૂમ. જે પાંચ ગુફાઓ અમે પાર કર્યા, હજી બહુ બધી બાકી છે. સિત્તાવીસ ગુફાઓ છે આવી. ગુફાનો ગેટ બહુ ઊંચો છે. તો અહીંયા મધ છે. કેવડી મહેનત કરી રહ્યા તેથી કોતરણીમાં.
में से कुछ अधूरी होकर भी देखने के लायक बनी हुई है। इन गुफाओं की सबसे बड़ी विशेषता यह है कि यहाँ की गुफाएं तराशते समय छत के शुरुआत करके नीचे तक गुफा शिल्पकला की रचना करते आए हैं। गुफाओं को बचाने के लिए औजार यानी टिकाऊ कुंडल बाद के कला के काम में छेनी और हथौड़ा का इस्तेमाल हुआ। जगह जगह पर खंभों का आधार दिया हुआ है।
અહીંથી ઉપર ચડવાનું છે.
હા હા, અહીંથી ઉપર ચડી ગયા અમે. હવે તો થોડીક ગુફાઓ જોવાની રહી, પણ હાવ થાકી ગયા જોતા.
ઓલી એક જોવાની મજા આવશે.
હાથી સેટ લીધું હતું એમને, આમ ધીરે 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 આમ જોતા આવ્યા. હા હા,
હા, જરા પાણી પી.
તડકો બહુ છે, આમ કાતરો થઈ ગયો જોવું ને વાતાવરણ.
ઈ સમજતા તડકો જ કાતરો નો, કાતરો તડકો નો.
બે ભેગું હોય, તડકો હોય ને કાતરો હોય ને તો જ તડકો થાય બાપુ, એ તમને ખબર છે. વાતાવરણ બગડે ને તો જ થાય.
વિડીયો બંધ.
તમે કોઈ દી ખેતી કરી? જો આ કોતરણી જો, આ છવ્વીસ અને ઓલી છેલ્લી છે ને સિત્તાવીસમી ગુફા હે. બહુ થાય કહો અમે આખી આટલું પાણી રહ્યું. હવે પાછું અહીંથી આમનો હાલીને વાં જાવું, પુગાઈ જાય તો સારું કહેવાય. એનર્જી એટલી જ છે અમારી પાસે, બાકી કંઈ અહીંયા મળતું નથી ખાવા પીવાનું કંઈ. તો મિત્રો આજનો વિડીયો અહીંયા પૂરો કરી.